તો રાજ્યના અધિક મુખ્ય ચૂંટણી અધિકારી કુલદીપ આર્યએ પત્રકારોને ચૂંટણીની તૈયારીઓ અંગે માહિતી આપતા જણાવ્યું કે દેશમાં ચૂંટણીની જાહેરાત કરાય તે દિવસથી રાજ્યનો ચૂંટણી કંટ્રોલ રૂમ ચોવીસ કલાક કાર્યરત કરી દેવામાં આવ્યો છે, જેમાં અત્યાર સુધી એક હજાર છસો જેટલી ફરિયાદો મળી છે, જેમાંથી મોટાભાગની ફરિયાદોનો નિકાલ લાવી દેવાયો છે.
સોળ તારીખે જ્યારે ચુનાવનું જાહેરાત થઈ છે ત્યાર પછી ચૂંટણી પંચની ઇન્સ્ટ્રક્શન્સ મુજબ twenty four by seven control room જિલ્લા સ્તરે અને રાજ્ય સ્તરે ચાલુ કરવામાં આવ્યા છે. તમામ જો નંબર્સ છે એ અમે મીડિયા મારફત તમામ લોકોને એની જાણ કરી છે. આપે જોયું છે, અહીંયા બી કંટ્રોલ રૂમ ચાલુ થઈ ગયો છે. એમાં અત્યારે એક કંટ્રોલ રૂમ છે અને એક જો ટ્વેન્ટી ફોર બાય સેવન કામ કરે છે, એક હેલ્પલાઇન નંબર બી છે જો ટોલ ફ્રી નંબર છે. એના સિવાય વોટર્સ જુદા જુદા માધ્યમથી પોતાની રજૂઆત કરી શકશે. એમાં એક નેશનલ ગ્રીવાન્સ સર્વિસ પોર્ટલ છે, એનજીએસપી, અને એના સિવાય જો એમસીસી લગત કોઈ ફરિયાદ હોય તો એ સીવી સી વિજિલ મારફત.